Hello દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ યુનિક, એકદમ ટેસ્ટી અને આજે એવી ચટણી હું બતાવવાની છું Bateta bhunga માટે કે તમે એ એડ કરશો તો તમારા Bateta bhunga છે તે એકદમ સરસ એવા માર્કેટ સ્ટાઇલ જેવા બનીને તૈયાર થશે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો અહીંયા મેં બટેકા લઈ લીધેલા છે. તો તમે જોઈ શકો છો, મેં મીડિયમ સાઇઝના બટેટા લઈ લીધા છે. તમે આનાથી પણ નાની સાઇઝમાં લઈ શકો છો, તમને જે રીતે પસંદ હોય એ રીતે. તો અહીંયા મેં છાલ બટેટાની કાઢી લીધી છે. બટેટાની આપણે એકદમ સરસ રીતે ધોઈ લઈશું અને એક તપેલીમાં એડ કરી અને બટેટામાં આ રીતે ચપ્પાના મદદથી થોડા થોડા કાપા કરી લઈશું, જેથી આપણે જ્યારે બટેટા બાફવા મૂકીશું તેમાં આપણે મીઠું પણ એડ કરીશું, જેથી બટેટામાં અંદરની સાઈડ મીઠાનો ભાગ જાય અને એકદમ ટેસ્ટી આપણા બટેટા છે તે અંદરથી પણ એકદમ સરસ એવા લાગે. તો અહીંયા આપણે બટેટા છે તે બાફવા મૂકી દઈશ સાઈડમાં અને અહીંયા આપણે એક ચટણી તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે ખાયણી લઈ લીધી છે, તેમાં આપણે લસણ એડ કરીશું. તો લસણ હું અહીંયા અડધી વાટકી એડ કરી રહી છું. જેટલા તમે વધારે બટેટાનો મસાલો કરશો એટલા તમારે વધારે બટેટા લેવાના તમારા અકોર્ડિંગ. તો અહીંયા આપણે લસણ છે તે એકદમ સરસ રીતે વાટી લીધું છે. આપણે તેને એક વાટકામાં કાઢી લેવાનું છે. હવે આપણે તેમાં એડ કરીશું 2 મોટી ચમચી ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર એડ કરવાથી તેના ટેસ્ટ છે તે બહુ જ મસ્ત આવે છે. સાથે સાથે એડ કરીશું મીઠું સ્વાદ અનુસાર અને 1 મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને તેમાં થોડું પાણી એડ કરીશું અને પેસ્ટ છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે થોડી જ પાણી અત્યારે એડ કરવાનું છે, કેમ કે આપણે પાણી છે તે ફરીથી પણ આપણે એડ કરીશું એટલા માટે. હવે આપણે જે ચટણી છે તેને તડકો આપીશું. તો એક પેન લઈ લઈશું, તેમાં તેલ એડ કરીશું, જીરું એડ કરીશું અને જે આપણે પેસ્ટ તૈયાર કરી લસણની તે એડ કરી દઈશું. અને અહીંયા આપણે થોડું વાટકામાં પેસ્ટ રહી ગઈ તેમાં આપણે થોડું પાણી એડ કરી અને તે પણ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણી લસણવાળી પેસ્ટ છે તે એકદમ સરસ એવી બનીને તૈયાર થઈ રહી છે. કલર પણ એકદમ સરસ આવ્યો છે, ટેસ્ટ પણ એટલો જ સરસ આવશે. સાથે સાથે એક અડધો લીંબુનો રસ એડ કરીશું, ખાંડ એડ કરીશું, ધાણા એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. લસણની આ ચટણી છે તેને મીડિયમ ટુ લો ફ્લેમ પર તેને પકાવવાની છે, એટલે જે લસણ છે તે એકદમ સરસ એવું ચડીને તૈયાર થશે અને જે ચટણી છે આપણી આ લસણની તે બહુ જ મસ્ત બનીને તૈયાર થશે. સાથે સાથે Bateta bhunga પણ એટલી જ ટેસ્ટી લાગશે. હવે આપણે ચટણી છે તે તૈયાર કરી લીધી છે, વાટકીમાં કાઢી લઈશું અને મેં અહીંયા એક ડીશ ભરીને મોટી સાઇઝના મોટા ભૂંગળા લઈ લીધેલા છે.
તો અહીંયા આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું મેં પહેલેથી જ. તેમાં આપણે ભૂંગળા એડ કરી દઈશું અને ભૂંગળાને આપણે તળી લઈશું. તો અહીંયા તેલ છે તે એકદમ સરસ એવું ધુઆધાર તેલ હશે ત્યારે જ આપણે આ ભૂંગળાને તળવાના છે. જેથી ધુઆધાર વાળું તેલ હશે એમાં ભૂંગળા છે તે એકદમ સરસ એવા તળાઈને તૈયાર થશે અને બિલકુલ પણ તેલ પણ નહીં રહે. તો અહીંયા આપણા બધા જ ભૂંગળા બનીને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, રેસીપી થોડી પણ પસંદ હતી લાઇક, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા આપણા બટેટા છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકીશું, તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું, રાઈ એડ કરીશું, જીરું એડ કરીશું અને તેમાં અડધી ચમચી લસણની પેસ્ટ એડ કરીશું, સાતડી લઈશું અને મસાલા એડ કરી દઈશું. તો અહીંયા મેં લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો પાવડર એડ કરી દીધો છે. અહીંયા આપણે બટેટા છે તે બરાબર એડ કરી દઈશું અને બરાબર બધું જ મિક્સ કરી લઈશું. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે એડ કરી દઈશું. અહીંયા આપણે બધી જ પેસ્ટ છે લસણવાળી તે એડ કરી દઈશું. તો અહીંયા એકદમ સરસ એવા માર્કેટ સ્ટાઇલ જેવા આપણા આ Bateta bhunga બનીને તૈયાર થશે. તમે આ રીતે એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અહીંયા આપણા Bateta bhunga બનીને તૈયાર થઈ ગયા છે. તો આજની રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.